કઈ શાકભાજી ખાવાથી લોહી વધે છે? એ રીંગણ, બી શિમલા મિર્ચ, સી પાલક, ડી ટામેટા. જવાબ છે પાલક. કયો જ્યુસ પીવાથી લંબાઈ વધે છે? એ દાડમ, બી સંતરા, સી મોસંબી, ડી સફરજન. જવાબ છે સંતરા. કયો જાનવર 5 કિલોમીટર દૂરથી પાણી શોધી શકે છે? એ વાઘ, બી હાથી, સી ઘોડો, ડી વાંદરો. જવાબ છે હાથી. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ કયો છે? એ ટાઇટન, બી ચંદ્ર, સી સૂર્ય, ડી ધ્રુવ. જવાબ છે ચંદ્ર. કયા રાજ્યમાં સૌથી ઓછી વરસાદ થાય છે? A Gujarat, B Bihar, C Rajasthan, D Haryana. જવાબ છે રાજસ્થાન. કયો પક્ષી દૂધ આપે છે? એ ચકલી, બી કબૂતર, સી પ્લેટિપસ, ડી ટીટોડી. જવાબ છે પ્લેટિપસ. કયા ફળની અંદર ફૂલ હોય છે? એ કેળા, બી સફરજન, સી ગુલ્લર, ડી તરબૂચ. જવાબ છે ગુલ્લર. કયા રાજ્યમાં ગુલાબી રંગના કેળા જોવા મળે છે? A Maharashtra, B Gujarat, C Tamil Nadu, D Kerala. જવાબ છે કેરળ. કયા જાનવરના કાન સૌથી લાંબા હોય છે? એ જીરાફ, બી હાથી, સી બિલાડી, ડી કૂતરો.
જવાબ છે હાથી. કયા દિવસને વર્ષનો સૌથી લાંબો દિવસ કહેવાય છે? એ 22 માર્ચ, બી 21 જૂન, સી 5 જૂન, ડી 1 મે. જવાબ છે 21 જૂન.